નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બડગુજર mirai Academyમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, mirai Academyની અંદર અત્યારે હાલમાં જે પણ વિડીયોઝ, લેક્ચર્સ, જે પણ અપડેટ્સ આવે છે એક્ઝામને લગતી, તે તમામે તમામ gujarat police bharti 2024-25ને લગતી હોય છે. તો અમારી સાથે જોડાઈ રહેવા માટે અમારું જે યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરી દો, જેનાથી જે તમામે તમામ વિડીયોઝનું નોટિફિકેશન અમે જેવા અપલોડ કરીશું એ તમારા સુધી પહોંચી જાય. આ ઉપરાંત આજના વિડીયોમાં આપણે જે માહિતી લઈને આવે છે તે માહિતી ખૂબ સરસ છે. તો કે જે વિદ્યાર્થી મિત્રોની પરીક્ષામાં, એટલે કે જે શારીરિક કસોટી છે પોલીસ ભરતીની જે ચાલી રહી છે, તેનામાં એક મહિનો બાકી હોય, 15 દિવસ બાકી હોય, 20 દિવસ બાકી હોય, તો ત્યારે તે વિદ્યાર્થી મિત્રો, એટલે કે જે પ્રેક્ટિસ સેટ, એટલે કે જેમની ટાઈમિંગ 25 મિનિટ, 24 મિનિટ અથવા તો 26 મિનિટ, 27 મિનિટ સુધી આવતી હોય, તે તેમના માટે એક અઠવાડિયામાં કયા કયા પ્રેક્ટિસ સેટ લગાવવા જોઈએ. હું એક અઠવાડિયાનો પ્રેક્ટિસ સેટ લઈને આવ્યો છું. બાકીના તમારે તે જ પ્રમાણે ફોલો કરવાના, જેનાથી તમારે શું થાય, તમારી જે રનિંગ 25 મિનિટની અંદર આવી જાય. તો તેની માટેના હું શું લઈને આવ્યો છું? પ્રેક્ટિસ સેટ લઈને આવ્યો છું. તો કે સોમવારે કેટલું દોડવું જોઈએ, મંગળવારે કેટલું દોડવું જોઈએ, દરેક એક અઠવાડિયાનું પ્રેક્ટિસ સેટ છે. ચલો જોઈએ. તો કે છેલ્લા દિવસોમાં દોડ માટેનું સંપૂર્ણ માર્ગદર્શન. તો જ્યારે વાત કરીએ આપણે સોમવારની વાત કરીએ, ક્યારની વાત કરીએ? સોમવારે. તો કે સોમવારે સવારે તમારે કેટલા કિલોમીટર દોડવું જોઈએ? 10 કિલોમીટર દોડવું જોઈએ. સોમવારની વાત કરવામાં આવે તો કે સોમવારે સવારે કેટલા કિલોમીટર દોડવું? 10 કિલોમીટર. કેટલા? 10. તો કે સર કેવું? 10 કિલોમીટર ધીમું દોડવાનું છે. કેવું દોડવાનું છે? ધીમું દોડવાનું છે. પછી વાત કરીએ છીએ મંગળવારની. ક્યારે? મંગળવાર. સોમવારે દોડી ગયા પછી સોમવારે કેટલું દોડી ગયા? 10 કિમી. 10 કિલોમીટર સળંગ દોડવાનું છે, પણ કેવું દોડવાનું છે? ધીમું. ઓકે. પછી મંગળવારની વાત કરીએ તો કે મંગળવારે સવારની વાત કરીએ, રનિંગ સવારે જશે મોસ્ટ ઓફ. તો કે સવારે, મંગળવારે સવારે 1200 મીટરના 3 સેટ લગાવવાના. કેટલા? 1200 મીટરના 3 સેટ લગાવવાના. 1200 મીટર દોડીને ટાઈમિંગમાં દોડીને આવવાનું. કેવું આવવાનું? ટાઈમિંગમાં દોડીને આવવાનું. આ 1200 મીટર આપણે કેટલી મિનિટમાં પૂરું કરવાનું? કમસે કમ 1 મિનિટ અને 30 સેકન્ડ, 1.3 મિનિટની અંદર તમારે આને શું કરવાના? પૂરા કરવાના. 400ના કેટલા રાઉન્ડ મારવાના? 3. 400 મીટરના કેટલા રાઉન્ડ મારવાના આવશે? એટલે કે 3 રાઉન્ડ. 800 મીટરની વાત કરીએ તો કે 800 મીટર તમારે કેટલા મિનિટમાં પૂરું કરવું જોઈએ ત્યારે? તો કે 800 મિનિટ તમારે ઓછામાં ઓછી વાત કરવામાં આવે તો કે 55 સેકન્ડ સુધી. કેટલા? 55 સેકન્ડ સુધી તમારે 800 મીટરને શું કરી દેવાનું? પૂરું કરી દેવાનું. આ કેવી રનિંગની હું તમને પ્રેક્ટિસ કહું છું? ફાસ્ટ રનિંગ. કેવી? Fast running. હવે 1200 મીટર તમે મારો છો, 1200 મીટરનો પહેલો સેટ, ધારો કે 1200 મીટરનો વાત કરવામાં આવે તો કે 1200 મીટર, ધારો કે 1200 મીટરની વાત કરું આજે ચેકી કાઢીએ તો કે 1200 મીટરની વાત કરીએ, 1200ના 3 સેટ લગાય. 1200ના પહેલો સેટ તમારે 7 મિનિટમાં વાગ્યો. પછી બીજો સેટ તમારે કેટલા મિનિટમાં? ટાઈમિંગ ઘટતો હોવો જોઈએ. કેટલો ઘટતો હોવો જોઈએ? ટાઈમિંગને શું કરવું જોઈએ? ઘટાડવાનું. શું કરવાનું? ઘટાડવાનું. બીજો સેટ 6 મિનિટ 30 સેકન્ડમાં, 6.30 મિનિટમાં વાગ્યો. ત્રીજો 6 મિનિટ. જેમ જેમ તમારા સેટ આમ કેમ બોડીને તમારું શરીર થાકતું જશે તો ટાઈમિંગ પણ તમારો શું થતો જોઈએ? ઓછો થતો હોવો જોઈએ. 800 મીટરના 4 સેટ લગાવો. 400ના કેટલા સેટ લગાવો? 5 સેટ લગાવો. અને આજે આટલું થઈ ગયા પછી સાંજે કેટલું કિલોમીટર દોડવાનું? 2 કિલોમીટર. એકદમ સ્લો રનિંગ, એકદમ સ્લો રનિંગ, પણ કેટલું? 2 કિલોમીટર દોડવાનું. આગળ જઈએ તો કે હવે બુધવારની વાત કરીએ. બુધવારની વાત કરીએ તો કે બુધવારમાં શું કરવાનું? સવારે 40 મિનિટ શું કરવાનું? ધીમું દોડવું. કેવું દોડવું? કેમ ધીમું દોડવાનું? કારણ કે મંગળવારે તમારે શું કરવાનું? 1200ના 3 સેટ લગાવ્યા, 800ના 4 સેટ લગાવ્યા, 100 400ના કેટલા લગાવ્યા? 5 સેટ લગાવ્યા અને 2 કિલોમીટર રનિંગ દોડી તમે ધીરું. એટલે કે કમસે કમ તમે કેટલું? 12 તરી 36, 8 ચોક 32 પ્લસ 2, ગણી લો, 2 0 6 2 8 8, એટલે કે કમસે કમ તમે 10 કિલોમીટર આજે દોડ્યા. એમાં આ 9 કિલોમીટર જેવું તો તમે કેવું દોડે? એકદમ ફાસ્ટલી, હાર્ડલી દોડે. તમારી રનિંગની શું થવું જોઈએ? ઇમ્પ્રુવ થવે, એના માટે દોડ્યા. તો જ્યારે બુધવારે 40 મિનિટ દોડવાનું છે, પણ એકદમ સ્લો રનિંગ. કેવું રનિંગ હોવું જોઈએ? સ્લો રનિંગ હોવું જોઈએ. પછી એટલું એ સ્લો નહીં કરી દેવાનું કે તમારું ટાઈમિંગ બગડી જાય. ગુરુવારની વાત કરીએ તો કે ગુરુવારે 2 કિલોમીટર દોડવું. કેટલું દોડવું? 2 કિલોમીટર દોડવું. 2 કિલોમીટર દોડાઈ ગયા પછી 100 મીટરના કેટલા સેટ લગાવવાના? 5 સેટ. અને 400ના કેટલા સેટ લગાવવાના? 2. કેટલા લગાવવાના? 2. જેમાં 100 મીટર તમે દોડો છો તે સ્પ્રિન્ટ મારવાની. શું મારવાની? સ્પ્રિન્ટ. સ્પ્રિન્ટ ખબર પડે ને? એકદમ ફાસ્ટ રનિંગ, 100 મીટર સ્પ્રિન્ટ. આ સ્પ્રિન્ટ આપણને ક્યારે કામમાં આવે? કે જ્યારે 24 મિનિટ થઈ ગઈ, ગ્રાઉન્ડમાં દોડતા હોય, કહું છું, ઉદાહરણ આપું છું, 24 મિનિટ થઈ ગઈ, 200 મીટર બાકી હોય અથવા તો 100 મીટર, 100, ધારો કે આપણે 200 મીટર બાકી. કેટલું બાકી? 200 મીટર બાકી છે. કેટલા મીટર બાકી છે? આ રહ્યું 200 મીટર. તમારું શું બાકી છે? ગ્રાઉન્ડ બાકી છે. એટલે કે 200 મીટર તમારું ગ્રાઉન્ડ બાકી, એટલે 200 મીટર દોડી જશો એટલે પાસ થઈ જશે. તમારી પાસે કેટલો મિનિટ છે? 1 મિનિટ છે, 1 મિનિટ છે. હા, એ સમયે મન ડગમગે અથવા તો તમારે શું મારવાનું? એ સમયે સ્પ્રિન્ટ મારી દેવાનું. શું મારી દેવાની? સ્પ્રિન્ટ. 100 મીટર. કેમ? 100 મીટરના 5 સેટ લગાવ્યા છે. કેટલા? 100 મીટર. એમાંથી પહેલા 100 મીટર તો તમે ચલો દોડશો, જે સ્પીડે દોડતા હતા એ દોડે. બાકીના જે 100 મીટર હશે તમે શું મારશો? સ્પીડ. અને આ 100 મીટરનો ટાઈમિંગ કેટલો આવવો જોઈએ? જે 100 મીટર દોડો 15 સેકન્ડથી 20 સેકન્ડ જેટલો, કેટલા? 15થી 20 સેકન્ડ. આ તો વધારેમાં વધારે કહું છું. ઓછામાં ઓછા તમે કેટલા સેકન્ડમાં મારી શકો છો? કમસે કમ તમે એ મારી શકો. હા, આ 15થી 20 સેકન્ડની ઓછામાં ઓછો આવવો જોઈએ. 15થી 20 સેકન્ડની અંદર તમારે આ 100 મીટરની શું મારી દેવાની? સ્પીડ મારી દેવાની. આગળ જાઓ ત્યારે પછી શુક્રવારે. હવે જો શુક્રવારે તમારે ટેસ્ટ આપી દેવાનો. કેમ ટેસ્ટ આપી દેવાનો? કારણ કે તમે સોમવાર સુધી પ્રેક્ટિસ, સોમથી લઈને મંગળવાર સુધી પ્રેક્ટિસ કરી તો કેટલું ઇમ્પ્રુવમેન્ટ થયું એને 3-4 દિવસ તો થાય. તો સવારે 5 કિલોમીટર રનિંગ કરો તો કેટલે 25 મિનિટની અંદર દોડી જાઓ, એટલે કે એક પ્રકારનો તમારો શું થઈ ગયો? ટેસ્ટ થઈ ગયો. જેવું ટેસ્ટ આપશો પછી ટેસ્ટ આપી ગયા પછી 25 મિનિટમાં પૂરું થઈ ગયું. પછી 30 મિનિટ ધીમું દોડી લો. 30 મિનિટનું શું દોડી લો? તમારે ધીમું દોડી લો. આ પણ તમારે એક શું વાગી જશે? રનિંગ થઈ જશે. કેમ? તમે 25 મિનિટ તો તમારા ટાઈમિંગની અંદર આવી જશે. 25 મિનિટની અંદર લાવો ટાઈમિંગ. હા, 25 મિનિટથી ઉપર જવું જોઈએ નહીં. પૂરેપૂરું શરીરને શું કરવાનો? પ્રયાસ કરવાનો. જુવાન છીએ આપણે, હા, કોઈ ઘરડા નથી કે 25 મિનિટની ઉપર જતું રહે. આપણે કેવા છીએ? જુવાન છે, તો 25 મિનિટની અંદર આપણો ટાઈમિંગ આવી જાય. થોડી આમ ધગસ બગસ જુસ્સો બુસ્સો લઈને દોડવા જઈએ ને તો ઓકે. તો આગળ પછી આવે છે છેલ્લો શનિવારે. શું કરવાનું શનિવારે? હવે આપણે જે શનિવારે પણ આમાં એક કસરત તો ભૂલી ગયા આપણે. કઈ કસરત? લેગ, પગની જે કસરત. દોડ દોડ કરીએ પણ પગની કસરત ના કરીએ, પગને મજબૂત તો થવા જોઈએ કે ના થવા જોઈએ? તેના માટે લેગ સ્ટ્રેન્થ એટલે કે પગની શું કરવાનું? કસરત. પગની જે કસરત હોય છે એ કસરતો કરવાની, જેથી તમારો પગ કેવો થાય? મજબૂત થાય. કેવો થાય? મજબૂત. જ્યારે દોડતા હોય ત્યારે તેવી કોઈ ઇન્જરી કે એવી કોઈ સમસ્યા આવે નહીં. અને સ્ટ્રેચિંગ કરી દેવાનું. શું કરી દેવાનું? સ્ટ્રેચિંગ. બોડીને એકદમ સ્ટ્રેચિંગ કરી દો, જેનાથી બોડીની અંદર જે મસલ છે તે કેવા થઈ જાય? રિલેક્સ થઈ જાય. અને રવિવારે કોઈ જ પ્રકારની ગ્રાઉન્ડ ઉપર પ્રવૃત્તિ કરવી નહીં, એક્સરસાઇઝ પણ કરવી નહીં અને ગ્રાઉન્ડ ઉપર રનિંગ પણ કરવી નહીં, ના સ્લો ફાસ્ટ કંઈ જ કરવી નહીં. રવિવારે પૂરેપૂરો શું કરવાનો? આરામ કરવાનો. શું કરવાનો? આરામ કરવાનો. તો રવિવારે શું કરો? પૂરેપૂરો આરામ કરો. વિદ્યાર્થીઓ, આવાને જે પ્રેક્ટિસ સેટ તમને એક અઠવાડિયાનો આપેલ છે મેં, આ જ એક અઠવાડિયાનો, એટલે કે હવે ફરીથી જ્યારે શરૂ કરશો રવિવાર પછી સીધું સોમવાર, સોમવારથી ફરીથી પહેલી જે સ્લાઇડ ઉપર હતી એ પ્રમાણે ફોલો કરશો, તમારી રનિંગ ગેરંટીની સાથે 25 મિનિટની અંદર આવી જશે. ફરીથી મળીએ વિદ્યાર્થીઓ કોઈક નવી અપડેટ સાથે ગુજરાત પોલીસની ભરતીની. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.